ખોખરામાં એક નથુ ભટ્ટનું ઘર હતું. સ્વામિનારાયણ ભગવાન એ ભટ્ટને ઘેર થાળ જમતા હતા. ત્યાં અસુરોનું લશ્કર આવી પહોંચ્યું. ઘરની બહાર ચોકમાં બે પાર્ષદો ઊભેલા. ક્રોધિત એવા અસુરોએ પાર્ષદો ઉપર હથિયારોના પ્રહાર કર્યા. શ્રીજી મહારાજ થાળ જમતા હતા. આખા મકાનને ઘેરો ઘાલ્યો. સ્વામિનારાયણને આજે મારી નાખો, એમના સાધુઓને મારો, એમના સત્સંગીઓને મારો. એક પાર્ષદ ઉપર તલવારનો પ્રહાર કર્યો, એ ઘાયલ થઈ ગયા. ભગુજી ત્યાં હતા, બીજા કાઠી પાર્ષદો સાથે હતા. મહારાજ અમને રજા આપો. અને સ્વામિનારાયણ ભગવાન કહે છે, જાઓ, તમારો ધર્મ સંભાળો, આજે તમને છૂટ મળી, તમારો ધર્મ તમે સંભાળો. ક્ષત્રિયનો ધર્મ છે ધર્મની રક્ષા કરવી. ક્ષત્રિયનો ધર્મ છે સત્યની રક્ષા કરવી. ક્ષત્રિયનો ધર્મ છે સજ્જનોની, સંતોની રક્ષા કરવી. ક્ષત્રિયનો ધર્મ છે ગાય અને બ્રાહ્મણોની રક્ષા કરવી. જાઓ પાર્ષદો, તમારો ધર્મ સંભાળો. હાહાકાર મચી ગયો, યુદ્ધ ખેલાઈ ગયું. ખોખરાની ભાગોળે લોહી રેડાયું. બધા નાસી ગયા, કેટલાય ખપી ગયા. સ્વામિનારાયણ ભગવાન જે સ્થળે બેસીને જમતા એ સ્થળે આજે સ્મારક રૂપે છત્રી છે. ગામની ભાગોળે મુક્તાનંદ સ્વામીને મહારાજે બેસાડી રાખેલા. બંદૂકમાંથી ગોળીઓ છૂટવા માંડી. આધારાનંદ સ્વામીએ લખ્યું છે, મુક્તાનંદ સ્વામી ભાગ્યા ગામમાં. ત્યારે ગામની બહેનો કહે છે કે સ્વામી, ઘરમાં આવતા રહો. સ્વામીએ કોઈ ગ્રહસ્થના ઘરમાં પ્રવેશ કર્યો અને ખોખરાની બહેનો મકાન ઉપર ચડી અને નળિયા લઈને અસુરોને મારવા માંડી. જુઓ આ બહેનોની હિંમત. જ્યાં ધર્મની વાત આવે, જ્યાં રક્ષાની વાત આવે, ત્યારે તો એ ભલભલા એ કેસરિયા કરવા માંડે છે. ખોખરામાં એક નથુ ભટ્ટનું ઘર હતું. સ્વામિનારાયણ ભગવાન એ ભટ્ટને ઘેર થાળ જમતા હતા. ત્યાં અસુરોનું લશ્કર આવી પહોંચ્યું. ઘરની બહાર ચોકમાં બે પાર્ષદો ઊભેલા. ક્રોધિત એવા અસુરોએ પાર્ષદો ઉપર હથિયારોના પ્રહાર કર્યા. શ્રીજી મહારાજ થાળ જમતા હતા. આખા મકાનને ઘેરો ઘાલ્યો. સ્વામિનારાયણને આજે મારી નાખો, એમના સાધુઓને મારો, એમના સત્સંગીઓને મારો. એક પાર્ષદ ઉપર તલવારનો પ્રહાર કર્યો, એ ઘાયલ થઈ ગયા. ભગુજી ત્યાં હતા, બીજા કાઠી પાર્ષદો સાથે હતા. મહારાજ અમને રજા આપો. અને સ્વામિનારાયણ ભગવાન કહે છે, જાઓ, તમારો ધર્મ સંભાળો, આજે તમને છૂટ મળી, તમારો ધર્મ તમે સંભાળો. ક્ષત્રિયનો ધર્મ છે ધર્મની રક્ષા કરવી. ક્ષત્રિયનો ધર્મ છે સત્યની રક્ષા કરવી. ક્ષત્રિયનો ધર્મ છે સજ્જનોની, સંતોની રક્ષા કરવી. ક્ષત્રિયનો ધર્મ છે ગાય અને બ્રાહ્મણોની રક્ષા કરવી. જાઓ પાર્ષદો, તમારો ધર્મ સંભાળો. હાહાકાર મચી ગયો, યુદ્ધ ખેલાઈ ગયું.
ખોખરાની ભાગોળે લોહી રેડાયું. બધા નાસી ગયા, કેટલાય ખપી ગયા. સ્વામિનારાયણ ભગવાન જે સ્થળે બેસીને જમતા એ સ્થળે આજે સ્મારક રૂપે છત્રી છે. ગામની ભાગોળે મુક્તાનંદ સ્વામીને મહારાજે બેસાડી રાખેલા. બંદૂકમાંથી ગોળીઓ છૂટવા માંડી. આધારાનંદ સ્વામીએ લખ્યું છે, મુક્તાનંદ સ્વામી ભાગ્યા ગામમાં. ત્યારે ગામની બહેનો કહે છે કે સ્વામી, ઘરમાં આવતા રહો. સ્વામીએ કોઈ ગ્રહસ્થના ઘરમાં પ્રવેશ કર્યો અને ખોખરાની બહેનો મકાન ઉપર ચડી અને નળિયા લઈને અસુરોને મારવા માંડી. જુઓ આ બહેનોની હિંમત. જ્યાં ધર્મની વાત આવે, જ્યાં રક્ષાની વાત આવે, ત્યારે તો એ ભલભલા એ કેસરિયા કરવા માંડે છે.